સજોઈ જિલ્લા પંચાયત સીટમાં સૌથી વધારે કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. આજરોજ તેર સપ્ટેમ્બરના રોજ સજોઈ જિલ્લા પંચાયત સીટમાં આમ આદમી પાર્ટીની સભા દાહોદ લોકસભા ઇન્ચાર્જ ભાનુભાઈ પરમારના અધ્યક્ષસ્થાને યોજાઈ. સજોઈ જિલ્લા પંચાયતમાં સમાવિષ્ટ પાંચ તાલુકા પંચાયત સીટોમાંથી સૌથી વધારે યુવાનો અને દસ જેટલી બહેનોએ આજે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો અને ટોપી પહેરી. આજની સભામાં સૌથી વધારે યુવાનો જોડાયા. ચૈતરભાઈ વસાવાના જનસમર્થનમાં અને ગુજરાત જોડો સદસ્ય અભિયાન હેઠળ યોજાયેલ જનસભામાં ચૈતરભાઈ વસાવાના ચાહકો સૌથી વધારે આમ આદમી પાર્ટીમાં જોડાયા. દાહોદ લોકસભા ઇન્ચાર્જ ભાનુભાઈ પરમારે ભાજપ કોંગ્રેસ પર જોરદાર ચાપખા માર્યા. તેઓના ભાષણમાં જણાવ્યું કે દાહોદ જિલ્લામાં ચાલુ સરકારમાં ચૂંટાયેલ નેતાઓ ગામે ગામ રોડ રસ્તા ખાઈ ગયા, સ્ટોન વોલ ખાઈ ગયા છે, ચેક ડેમો ખાઈ ગયા છે, છેલ્લે ઝાંઝરા બાથરૂમો પણ ખાઈ ગયા તેવા જોરદાર ચાપખા માર્યા. કોંગ્રેસ પર નિશાન સાધ્યું અને જણાવ્યું કે કોંગ્રેસ ત્રીસ વર્ષથી સત્તા વિહોણી ચૂંટણીમાં જીત્યા પછી વંડી ઠેકી જાય ને બેસાડવાનું કામ કરે છે, તેના પરથી લોકોને અને મતદારોને ભરોસો ઉડી ગયો. ભાજપ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે ત્યારે ઈમાનદાર આમ આદમી પાર્ટીના કાર્યકરો લોકોના ઘરે ઘરે જઈ પ્રશ્ન હલ કરે છે તેમ આજે જણાવ્યું. આજની જનસભામાં કાર્યકરોને ભારે જુસ્સાથી ભાનુભાઈ પરમારે જણાવ્યું કે આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતોમાં વિસાવદરવાળી આપણે કરવાની છે અને તમામ સીટો પર આમ આદમી પાર્ટીના ઉમેદવારો ઊભા રાખી વિરોધી પાર્ટીઓને જોરદાર ટક્કર આપી વિજય બનવા માટે કાર્યકરોને આજથી જ કામે લાગવા જણાવ્યું. આજની જનસભાના જિલ્લા પંચાયત પ્રભારી વિનોદભાઈ મોહનિયા, તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ વસંતભાઈ તંબોળ, ભોરવા જિલ્લા સીટના પ્રભારી દિનેશભાઈ ભાભોર, દેવગઢ બારિયા વિધાનસભાના પ્રભારી મિતેશભાઈ નાથાણી, મહિપતસિંહ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહ્યા. સજોઈ જિલ્લા સીટના પ્રભારી વિનોદભાઈ મોહનિયાએ જનસભાનું જોરદાર આયોજન કરવામાં આવ્યું અને ગામે ગામથી સૌથી વધારે કાર્યકરો અને યુવાનો આજે આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી આમ આદમી પાર્ટીમાં જોડાયા.
સભાની સજોઈ જિલ્લા પંચાયતની ગુજરાત જોડો જે અભિયાન ચાલે છે આમ આદમી પાર્ટીનું, એ ને અનુસંધાને એક સભાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં લગભગ સાડા ત્રણસો લોકોએ હાજરી આપી. ગામે ગામના લોકોએ આ વખતે ભાજપ અને કોંગ્રેસને જિલ્લા તાલુકાના મૂળમાંથી ઉખેડી નાખવાના સંકલ્પ લીધા છે અને આમેય દેવગઢ બારિયાની અંદર ભયંકર ભ્રષ્ટાચાર થઈ છે, લોકો પણ ત્રાહિમામ થયેલા છે. આજની સભામાં ઘણા મિત્રોએ નલ સે જલ, મનરેગાના કૌભાંડ અને આ બધા કૌભાંડોની પણ ચર્ચા કરી અને આવનારી ચૂંટણીમાં સ્થાનિક સ્વરાજ્યની અને બે હજાર સત્તાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને જંગી બહુમતીથી જોડત જીતાડવા માટેનું લોકોએ અપીલ પણ કરી. સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીમાં આ વખતે અમે ભાજપ કોંગ્રેસના દાહોદ જિલ્લામાં સુપડા સાફ કરી નાખી.
Reporter Hardik Bariya, Bauddhik Bharat news, Dhanpur.